ડાયરેક્ટ પાર્ટી નહીં યાર, આમ શુભેચ્છા બુભેચ્છા દો, ડાયરેક્ટ પાર્ટી જ માગી લેવો તમે.
એવું મને ન આવડે.
મામાજીએ નવી બત્રી રખાવી, આમ તો ખરા ચમકે દાંત. હા, તો વિકાસભાઈ, આપણું યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું છે. મારા તમારી દાલ બાટી ખાવાની બહુ મજા આવી ગઈ. અરે વાહ, સરસ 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 પીરસો યાર, બહુ મજા આવી ગઈ.
તો આવીએ.
મંજુઆ કે કંજુસિયા કે એવું કઈ હે? જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. તો આપણે કાલ વાત કરી કે સ્પેશિયલ દિવસ તો શેના માટે સ્પેશિયલ દિવસ છે? એટલા માટે કે આપણે યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું છે. અને પેલો Vlog આપણે બનાવ્યો હતો એ મુજબ એમ કીધું હતું કે આપણે કે નબળા વર્ગના વ્યક્તિ હોય એને આપણે દાન કરી દઈશું, પણ એના બદલે હવે અડધા ગૌશાળામાં લખાવશું. મતલબ આપણે ગામની જે ગાયો છે એના ચરા માટે કે એના કોઈ ઉપયોગ માટે એમાં લખાવી નાખશું. આવી તો વહેલું ગયું હોય, પણ ટાઈમ ન મળ્યું મને વિડીયો બનાવવાનો, એટલે આ થોડાક દિવસ પછી બનાવું. તો ફર્સ્ટ પેમેન્ટ ફાઇનલી આપણું આવી ગયું છે ને હાફ લખાવી દીધા આપણે. તારામાં ફોટો પડ્યો બતાવતો. ઘણું તો નથી આવ્યું પેમેન્ટ, પણ થોડુંક આવ્યું હોય આપણા જેટલું થોડું ઘણું. ને બાકીના જે હવે થોડા ઘણા બધા હે નથી, મારા બીજા મોબાઈલમાં પડ્યો છે. હું તમને ફોટો હમણાં દેખાડી દઉં કે આપણે લખાવી દીધા ગૌશાળામાં. તો હાફ એમાં લખાવી દીધા ને હવે હાફ જે વધ્યા છે એ આપણે જોઈએ. હવે અંજારે જઈ અંજાર જઈ અને નબળા વર્ગના જે વ્યક્તિ હોય ને નાસ્તો બાસ્તો ને બધું કરાવી આપશું. પહેલાં તો ફટાફટ પછી અમે નીકળી.
હવે ચાય જડી તો હે બાબુ?
ચાય હોય તો દે.
હે દી ઓહે નહીં જડી.
પહેલું પેમેન્ટ આવી ગયું આમાં.
કેનું હે થઈ લે હારો સુકન સારા થયા. એ તો તે હું દીધો હતો, એમાં મેં જોયો તો ફોટો તારો રાખ્યો તો ગૌશાળા એમાં દીધો હતો ને ગૌ સેવામાં.
હા, હમ
હમ એ તો કાઢવો જોઈએ એટલો.
તો પછી આ છે.
ના ના, એ બરાબર. કમાણીમાંથી ચોથો ભાગ, ત્રીજો ભાગ કાઢવા જરૂરી છે.
હા
દુકાનમાંથી તમે હવા પાંચ ખાલી કાઢો કે હવા રૂપિયો કાઢો, બારે મહિને એ ચડાવવું આવો ગમે એવું એટલો કાઢવાનું.
હા,
હવા રૂપિયો કાઢો તો આમ કે તમે એ હવા હવા રૂપિયો કાઢતા જાઓ ને તો એ રૂપિયા કેટલા ભેગા થઈ જાય ને ખબર ન પડે.
દાન કરવું તો એક પુણ્યનું કામ.
હમ ભલે હવા રૂપિયો કાઢો, રોજ હવા રૂપિયો કાઢો, ક્યાં પહોંચે?
હમ
નાની માં જ કર્યો ઠેઠ લગી એ હવા પાંચ કાઢતા હતા, રૂપિયા કેટલા ભેગા થયા. માતાજી ચોટીલા ગયા ને ત્યારે એને બોલાય નહીં, બોલાવ
<laughs> તે એને જ કર્યું.
હું બોલા નહીં ઘણા નહીં તમે ભણાય નહીં, આપણે જઈએ ને હું ગમે એ દાન પેટીમાં રાખો એટલે તમારું ઊભું હરે.
હા, આ
કહેવાનું ન હોય, મારે ના કીધું પણ નાનપણ કહી દીધું મેં.
આ નંગને લઈ જવાનો હતા પર નાયા વગરનો રેઢિયાર ફરે રહ્યો,
ના હોય હો.
લાગતો જરાય નહીં.
લાગે ભલે નહીં.
તો હવે નીકળીએ આપણે.
ચા વાળા બીજું એમાં તો બે
હા, પેલી હશે હવે નથી ખપતા. દુકાને રાખી બેની ગા.
કચરા જ ખાતા રૂગા.
બાપા વિજય ભેગા જ મૂકું દે ને, વિજય ભેગી આવશે બેન.
હું મૂકતો યસ બીજો કોણ લાલા કા પીછવાળા દીકરા.
Hello guys,
તો મનસુખભાઈ, આપણું પેલું પેમેન્ટ આવી ગયું હે, તમે કાંઈ કહેવા માંગશો?
કેટલું આવ્યું? પાર્ટી ખપે, બાકી કાંઈ નથી ખપતું.
ડાયરેક્ટ પાર્ટી નહીં યાર, આમ શુભેચ્છા શુભેચ્છા દો, ડાયરેક્ટ પાર્ટી જ માગી લેવો તમે.
એવું મને ન આવડે,
એવું ના આવે. કાંઈ કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન કહેવાનું હોય.
એવું મને ન આવડે.
આ ક્યાં નાક સોલાઈ આવ્યો?
સુરપંખા સુરપંખા.
હે હરતે કે
મામાજીએ નવી બત્રી રખાવી.
ધ્રુસલ તું ભેગો આવતે
આમ કરો તો, આમ તો કરો, આમ તો કરો, ચમકે દાંત.
તો હું એ મનસુખ ને ભેગો આલી. મનસુખ અંજાર જશું તમે?
હા,
હાલ તાઈ તું બસ જાય ભેગો હાલ.
ઉપર વાળા દેખાતા, નીચે વાળા અમુરા નહીં દેખાતા.
तो guys tata bye bye see you Anjar Adipur.
કિધર જાના હે અભી? આવતા યાર.
તો જાનારો તો દુકાને આપી ગયો હતો.
અચ્છા, કી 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 કરે રાખે.
હે પાછો પરિયાણ કીધો ગોય વિવેકને
સમય સંજોગી.
જાનારો લાગ્યો.
તો ગાડી में આતી.
तो हेलो गाइस, मिलते हैं अगली बार न्यू Vlog के साथ, सबके साथ।
દુકાને જાતો જાતો ચાવી છે ને ઉઘડી.
આ રંગ આવી ગયો હે. ઈમી ઈમી બંધ કરી યાર તારો સુકામાં આવ્યો હોય તો હું તમને વસ્તુ દેખાડું.
આનો
આના હારું
બધી તે લઈ લીધી, મને ખાલી કપ
મારી આખી ભરેલ પડી એટલી હવે પી ગયો બોલો.
ખાલી કપ દીધો.
આ તમને કયા એંગલથી ખાલી લાગે? ચાટી ગયો ઈ મારા ભાઈ. તો વિકાસભાઈ, આપણું યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું છે,
સારું, એ તો જોયું
એટલા માટે તમારો પહેલા તો તમારા બધાનો ખૂબ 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 ધન્યવાદ. આજે ફોટો બતાડવાનો પાછો રહી ગયો, તારામાં પડ્યો એ ફોટો?
મારામાં તો.
આપણે ગ્રુપમાં શું કહેવાય, તમને દેખાડું, સવારે નહોતું દેખાડ્યો, અત્યારે દેખાડ દઉં કે ગૌશાળામાં નાખ્યા છે અડધા ને બાકી હવે વધ્યા એનો થોડાક નાસ્તો લઈ આવી ને છોકરાઓને ખવડાવી દઈ, જેમ આપણે પહેલા વ્લોગમાં નક્કી કર્યું હતું.
હમ આ જોઈ શકો છો,
આ જોઈ શકો છો, લાખા પર ગૌ સેવા સમિતિ યુટ્યુબમાં પહેલું પેમેન્ટ આવ્યું એના માટે દાન, ને આ આપણું છે દાન. બસ આ પ્રમાણે તમને ખબર પડી ગઈ હશે કે કેટલું આવ્યું છે પેલું પેમેન્ટ. ખાસ નથી, બસ આમને આમ સપોર્ટ કરતા રહેજો તમે. તો હજી તો આપણે ખૂબ આમ આગળ વધવાનું છે, તમને ફૂલ મજા કરાવશું, જલસા કરાવશું, તમે પણ સપોર્ટ કરતા રહેજો. ને બાકી થોડાક વધ્યા છે એનો નાસ્તો લઈ આવી ને આજુબાજુમાં છે ઘણા બધા છોકરાઓ, તો એમને ખવડાવી દી કા.
ખવડાવી દઈએ.
તો બસ થોડીક જ વારમાં હમણાં નીકળી. ફરી એકવાર દગાબાજી થઈ ગઈ છે.
ભાઈ તું મોડો આવ્યો, સિરિયસલી આમાં કાંઈ દગાબાજી નથી થઈ. હું ખોટું બોલું તારથી યાર.
તમે ફોન કરો તો મારા ભાઈ કાંઈ ખબર પડે. હજી એમ નથી કહેતો ખા, હજી ભેગું કરે રે.
હજી એમ નથી થતું કે મેં તારા માટે અહીંયા બે પરોઠા રાખી દઈએ, ખાઈ ગયો. વિચાર કર, મેં બીજું આવ્યો એને ખવડાવું છું, એ ખાઈ ગયો.
હાથમાં દઉં એમ.
આવાજ છો, હું ખાઈ લઈશ હવે, હાથ મને જ નહીં આટલું વધારી હું. એન્ટિક ચશ્મા આયા. તો આ વિકાસભાઈ આવી ગયા છે ને આ આપણે થઈ ગયા છે અત્યારે એકદમ ફ્રી. તો હવે
નાના છોકરાઓને કંઈક ખવડાવી દઈએ.
શું ખબર આવશું?
એ હવે જાય તો ખરા. શું ખવડાવશું પ્રતિકભાઈ? પફ ખવડાવશું આજે.
પપ
પફ ખવડાવી દઈએ અને કૂતરાઓને થોડાક બિસ્કિટ ખવડાવી દઈએ.
કૂતરાઓ કરતા આમ કૂતરા કૂતરા ગોતવા ક્યાં?
બે ને હાલે. હા રે ને આવડે બારે ચાર તા મન દેખાય.
એક સામે ઊભો હોય, એક સામે ઊભો હોય.
પેલા પપ તો લેતા હોય પણ શું થાય છે?
ખબર હવે ને પફ લેતા હોય પછી જોઈએ હાલે. પેલા આ છોકરાઓને તો ખવડાવી.
નાસ્તા બાસ્તા નક્કી કરતા હતા પણ હવે માંડી વાળ્યું હે. આ ભાઈએ પ્લાન ફેરવી નાખ્યો કે કાંઈક અલગ કરવાનું કીધું હે.
પ્લાન ચેન્જ. આવો એમાં એવું છે ને ભાઈ કે આપણે ખારી ભાત બનાવીને આપી તો રાતના શું હોય, એક ટાઈમનો પેટ ભરી જાય ને એ લોકોનો.
શું કરવું તારે? ના, આ વિચાર બરોબર હે. તો હવે આ કેન્સલ કરી નાખી કેમ? પણ ખારી ભાતનું તો આજનું નહીં થાય, કાલ કરવું પડશે.
હા, પપ વાળો કેન્સલ કરો. એટલે હા, એટલે ભલે એક દી લેટ થાય પણ સારું થાય ને, પેટ ભરે ને માણસનું.
તારું શું કહેવાની ઈચ્છા યાર બધાને?
મારાથી તો યાર આજે ખવાશે નહીં.
એમ આ આપણે નથી ખાવાની કાંઈ.
એ યાર ક્યાં ગરીબ ને ગોતતા હતા, ગરીબ પેલો મળી ગયા આપણે.
હું પેલો આવ્યો તો મારી હાલત થાય. હું ગરીબ જ છું
આ નબળા બધા શું કે પપ ખવડાવશો કે ખારી ભાત બનાવીને ખવડાવશો?
ને એમ મજા આવે. હું પોતે ગરીબ છું એટલે મને ક્યાંથી સજેશન થાય.
આને વાડે જુગે રૂગી. તો હવે આપણો પ્લાન બની ગયો છે મૂવી જોવાનો.
તો નીકળીએ, મૂવી જોતા આવીએ.
મંજુઆ કે કંજુસિયા કે એવું કઈ હે, મંજ મુંજુઆ કે મંજુઆ એવી કે એકાદી મૂવી હે.
મન જીવા કે જોવે તું એ
મને શું કે રિવ્યુ સારા મળ્યા તો મેં વિકાસને કીધું કે જોતા આવી. મનીષ કીધું કે મનીષ કે મને બીક લાગે.
પછી રાત્રે
ચનાને કીધું, ચનો કે મારે કોકને હરિદ્વાર મૂકવા જવું હોય.
હરિદ્વાર
તો મેં શું ક્યાંનું કહેતો તું?
ગાંધીધામ મૂકવા જશે. ઓલો લદ્દાખ જાય રહ્યો ને રાજ્યો,
હા એ મૂકવા જ ને, એ થયું ને.
આપા હરિદ્વાર મૂકવા નથી ગયા તો બાપા.
ભલે જે હોય, હાલો આપણે નીકળી અમે બે જણા.
હેલ્મેટ કોણ લે? હવે આપણી કને કલાક જ છે તો જલ્દી સેલ મારો, સીધા મળીએ ગાંધીધામ રાજહંસમાં.
હાલો હાલો, આવી ગઈ છે આપણી સારામાં દાલ બાટી. વાડે વાહ,
બાપાની છે દાલ બાટી.
મારા તમારી દાલ બાટી ખાવાની બહુ મજા આવી ગઈ. વાડે વાહ, સરસ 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 પીરસો યાર, બહુ મજા આવી ગઈ. હા ખબર નથી, નકર તમે ડેઈલી આવો. આને મને કાંઈ કીધું જ નહીં કે અહીંયા બનાવે, નકર તમે રોજ આવો યાર, મજા આવી ગઈ. કીધું આ દાલ બાટી તમે પોતે જ બનાવો?
હું પોતે જ બનાવું તો બસ મજા આવી,
બેસ્ટ બનાવો યાર. હા મજા આવી ગઈ. અમને કહેશું ભાઈ સો ટકા તો સાચું હોય ને તો જ હું બધાને કહું, બધા આવજો ભાઈ અહીંયા જમવા માટે. એકદમ મસ્ત મજાની દાલ બાટી બનાવે.
તો બસ મજા આવી.
અંજારમાં તો લગભગ ક્યાંય નહીં હોય, વન એન્ડ ઓનલી, અને એ પણ બેસ્ટ. મજા આવી ગઈ અમને.
કેમ એ મજા આવે ને? ખતરનાક નથી? મસ્ત મજાની છે, સુપર ઓસમ. તમે પણ જોવા આવજો. હજી અડધી બાકી છે, ઇન્ટરવલ થયું હે, પૂરી જોઈએ એટલે તમને રિવ્યુ આપી કે કેવી છે. જોઈએ હજી ઇન્ટરવલ પૂરું થયું પછી કહીએ તમને કે જોવા જવાય કે ન જવાય. બહુ મસ્ત મજાની મૂવી હતી. તમે પણ આવો એટલે જરૂર જોવા આવજો, આવજો ને આવજો. ગઈ વખતે આપણે કઈ જોવા આવ્યા હતા? ભાગી આવ્યા હતા. તું નતો નહીં? અમે ઇન્ટરવલ જોઈને ભાગી હતા. અરે કઈ યાર ના ભૂલાઈ. આ તો સુપર મસ્ત મજાની છે, તો આવજો બધા જોવા માટે. હવે ભાગી જઈએ ફટાફટ ઘરે, બેગ પડ્યા હે ભાઈ, બે વાગે સુધી ઘરે ભાગી હશે તો જલ્દી નીકળીએ આપણે. પહોંચી આવ્યા છીએ ઘરે. Light on please. વાહ, ઘરે આવી ગઈ. મસ્ત મજાની મૂવી હતી, કોમેડી અને હોરર બે મિક્સમાં હતું. બહુ જ મજા આવી ગઈ જોવાની. હવે અરીસો સાફ નથી કરતા કોઈ, મારે જ કરવું પડે બધું. ફટાફટ સુઈ જાય અને Vlog કરી દઈએ અહીંયા પૂરો. મૂવી જોતા આવજો તમે પણ, બહુ મસ્ત મજાની છે, જોરદાર. મંજુઆ ગંજુઆ કાંઈક નામ હતું, મુંજિયા મુંજિયા, હા મુંજિયા નામ હતું. મસ્ત મજાની મૂવી છે. તો સુઈ જઈએ હવે, ભાગી ગયા. જોજો દોઢ વાગવા આવ્યો છે. દેખો, Vlog જોઈને મજા આવી તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરો તો ફટાફટ કરતા આવો. અને હા, આપણે ખવડાવવાનું છે જે એ હવે કાલ ઉપર રાખ્યું છે, તો કાલનો Vlog જોવાનો ચૂકશો નહીં. જય શ્રી રામ.